આજ રોજ તારીખ આઠ પાંચ બે હજાર પચીસ ગુરુવારના રોજ ગુજરાત સરકાર ગાંધીનગર દ્વારા ખેલ મહાકુંભ બે હજાર પચીસ થ્રી પોઈન્ટ યોગાસન સ્પર્ધા ગીર ગઢડા દ્રોણેશ્વર મહાદેવ ને સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોગાસન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ચાળીસ વર્ષ ઉપરના અને સાહીઠ વર્ષ ઉપરના એંસીથી વધારે ભાઈઓ બહેનો યોગાસન સ્પર્ધામાં ભાગ લીધો હતો. તેમાં ધુમ્મડ ગામના ભૂતપૂર્વ શિક્ષક ગોહિલ પ્રવીણકુમાર બાબુલાલે હાલ સાંતલપુર રાણીસર ખેલ મહાકુંભ દ્રોણેશ્વર ખાતે સમગ્ર ગુજરાત રાજ્ય ખાતે યોગાસન સ્પર્ધામાં બીજો નંબર મેળવી સિલ્વર મેડલ, ટ્રેકસૂટ, પાંચ હજાર રૂપિયા રોકડ ઇનામ સાથે ગુજરાત રાજ્યનું ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓનું ડિજિટલ પ્રમાણપત્ર મેળવી સમગ્ર ગુજરાતમાં પાટણ જિલ્લાનું સાથે અમારા ખોબા જેવડા ધુમ્મડ ગામનું અને રણીસર ગામનું નામ રોશન કરી ગુંજતું કરી મૂક્યું છે. આ તબક્કે અને ધુમ્મડ ગામના યુવાનો, સમગ્ર ધુમ્મડ ગામના આબાલ વૃદ્ધ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અમારા સાહેબ ગોહિલ પ્રવીણભાઈને સમગ્ર ગામ વતી ખૂબ ખૂબ શુભેચ્છા સાથે અભિનંદન. સાહેબ, આપ આપના જીવનમાં ખૂબ પ્રગતિ કરો, તંદુરસ્ત રહો અને આપનું જીવન યોગમય, સુખ, શાંતિ અને સમાધાન સાથે પસાર કરો એ જ અભિલાષા સાથે જય દાદા.